બોલો સ્વામિનારાયણ ભગવાનની, સંકલ્પ સિદ્ધ ઘનશ્યામ મહારાજની. સર્વ અવતારી ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, ગોધરા મંદિરમાં વિરાજમાન શ્રી ઘનશ્યામ મહારાજના 50મા સુવર્ણ જયંતિનો એક પ્રસંગ, એની સાથોસાથ ત્રણેય મંદિરના 171માં વાર્ષિક પાટોત્સવનો પ્રસંગ અને સાથોસાથ બાળધૂન મંડળના 69 વર્ષ જ્યારે પૂરા થતા હોય ત્યારે ત્રિવેણી સંગમને નિમિત્ત બનાવી પંચદિનાત્મક shreemad સત્સંગી જીવન ગ્રંથરાજની કથાનું આયોજન અને એના વક્તા પદે હમણાં આપણા સંપ્રદાયમાં સૌથી વધારે વક્તાશ્રીની બોલબાલા હોય તો એ આપણા વક્તા મહોદય શાસ્ત્રી સ્વામી શ્રી hariprakash સ્વામીજી છે. હમણાં અહીંથી katha પૂરી કરીને આણંદ જશે, ત્યાં katha થશે, ત્યાર પછી વલસાડ જશે ને ત્યાર પછી વિદેશમાં એમની કથાઓ થતી હોય છે. આપણે બહુ ભાગ્યશાળી છીએ કે વર્તમાન સમયની અંદર ભગવાન શ્રી હરિની કૃપાથી આપણા vadtal દેશની અંદર અનેકવિધ વક્તા, સંતો, વિદ્વાન આપણી પાસે છે. ત્યારે સમગ્ર કાર્યક્રમના આયોજક, પ્રેરક, છેલ્લા ઘણા બધા વર્ષોથી ગોધરાના સત્સંગને જેઓ શ્રી પોતાનો માનીને સાચવી રહ્યા છે એવા શ્રી સત્સંગ મહાસભાના પ્રમુખ ઉપસ્થિત વિદ્વાન શાસ્ત્રી સ્વામી શ્રી નૌતમ પ્રકાશ dasji સ્વામી, તાળીઓથી વધાવો ભાઈ. ઉપસ્થિત શ્રી વિશ્વવલ્લભ સ્વામી પધાર્યા છે, ઘણા બધા સંતો છે, વિજય પ્રકાશ સ્વામી આવ્યા છે, આ બાજુ સંતો ઘણા બધા પધાર્યા છે. ત્યારે ઉપસ્થિત આદરણીય સૌ સંતો અને ખાસ કરીને આ પંચદિનાત્મક જે કાંઈ ઉત્સવનું આયોજન થયું છે સુવર્ણ જયંતિનું, એમાં વિવિધ પ્રકારે ઘણા બધા ભક્તોની સેવા છે. એમાં મુખ્ય મહોત્સવના યજમાન તરીકે સેવા દલસુખભાઈ પીતાંબર દાસ એન્ડ કંપની વતી એમના શ્રી પરેશભાઈ, રાજેશભાઈ, અક્ષયભાઈ, એમનો આખો પરિવાર. સુવર્ણ જયંતિ મહોત્સવના સહયજમાન પદે લાભ લીધો છે એવા બંટીભાઈ, ધ્રુવભાઈ, હીરભાઈ, નિશિતભાઈ, શ્રીજી ફાઇનાન્સ સર્વિસ પરિવાર, ઘણા બધા ભક્તો છે. લગભગ વખતો વખત સંચાલક શ્રી બધાને આવરી લેશે. અને ખાસ સૌથી પહેલાં હું અભિનંદન આપીશ આપણા નવનિયુક્ત vadtal ટેમ્પલ મેનેજિંગ ટ્રસ્ટી બોર્ડના સભ્ય શ્રી સંજયભાઈને. અમે ગાદી પર આરૂઢ થયા ત્યારથી જોતા આવ્યા છીએ કે ગોધરાનો જે સત્સંગ સમાજ છે ને, વડતાલનો એક આગવો સત્સંગ સમાજ. પૂર્વે હસમુખભાઈ હતા, એની પૂર્વે બી ઘણા ભક્તો હતા, પછી શ્રી અરવિંદભાઈ હતા. આજે મને બહુ ખુશી છે, સ્વામીજીના પ્રયાસથી આપણને ફરી એક વખત ગોધરાનું પ્રતિનિધિત્વ vadtal મંદિરને પ્રાપ્ત થયું છે. ત્યારે શ્રી સંજયભાઈ છે, પંચ પ્રમુખ શ્રી ડૉક્ટર વિપુલભાઈ છે, મંદિરના કોઠારી જયેશભાઈ હોય, આ બાજુ હરિભાઈ છે, મુકેશભાઈ છે, જીતુભાઈ છે. ત્યારે ઉપસ્થિત આપ સર્વે ગોધરા નિવાસી સર્વ ભક્તોને અમારા ભાવથી જય સ્વામિનારાયણ.
શાકોત્સવ હોય કે પાટોત્સવ હોય કે કોઈ પણ કથાનું આયોજન હોય, ઉમંગ ઉત્સાહમાં ગોધરાના ભક્તોને કોઈ પહોંચે નહીં, એ વાત નક્કી છે. અને તમને જોઈને પાછો અમને ઉત્સાહ આવી જાય છે. હમણાં મેં સોસાયટી મંદિરમાં મને કહ્યું બે શબ્દો કહો. સ્વાભાવિક છે ભાઈ, હવે થોડીક એજ હોય એટલે થાક તો લાગે, પણ તમારા બધાનો ઉમંગ ઉત્સાહ જોઈને ખરેખર થાક વાસ્તવમાં અમારો આજે ઉતરી ગયો છે. તો વાલા ભક્તજનો, બહુ ભાગ્યશાળી છો બધા. આજે અહીંયા વક્તા મહોદયના મુખેથી આપ સૌ શ્રીમદ સત્સંગી જીવન ગ્રંથરાજ અંતર્ગત આજે સાંભળ્યું કે ગદી પટ્ટાભિષેકનો પ્રસંગ અહીંયા આજે ઉજવાશે. એની સાથોસાથ ઘણા બધા સંતો પણ પધાર્યા છે. નૌતમ સ્વામીજી તો કાયમ હોય જ છે. પંચેશ્વરથી વેદાંત સ્વામી છે, જગત સ્વામી છે, આ બધા સંતો અહીંયા આવ્યા છે. આ બધા સંતો શું કામ આવ્યા છે? કારણ કે ગોધરાનો સત્સંગ કાયમ વડતાલનો સત્સંગ રહ્યો છે. હમણાં સ્વામીજી વાત કરતા હતા કે 50 વર્ષ પૂર્વે જ્યારે અહીંયા ઘનશ્યામ મહારાજ પધરાવ્યા ત્યારે સ્વામીએ કહ્યું કે શ્રીવલ્લભ સ્વામી એવું કહેતા કે ભાઈ એ વખતે શ્રી હરિબળદાસ સ્વામીની સાથે અમે પણ અહીંયા હતા. શ્રી હરિબળદાસ સ્વામી, વિદ્વાન શાસ્ત્રી સ્વામી, શ્રી હરિજીવનદાસજી સ્વામી, આ બધા સંપ્રદાયના પ્રખર પાયાના સંતો કહેવાય. એ સંતોએ પણ ગોધરાના સત્સંગીઓનું હિત જોયું હોય તો સમજવાનું કે ગોધરાના સત્સંગ ઉપર મહારાજની બહુ મોટી કૃપા છે અને મૂળ નિષ્ઠાવાળો સત્સંગ છે. વડતાલના મોટેરા સંતોના યોગમાં આવેલો સત્સંગ છે. વડતાલનો ધર્માદો કાઢવાની બાબત હોય કે વડતાલના પ્રતિવર્ષ ઉજવાતા ઉત્સવમાં ભાગ લેવાની વાત હોય કે પોતાના ઘર આંગણે કોઈ પણ નાનો મોટો પ્રસંગ બાબરી સુદ્ધાનો એ આવ્યો હોય તે તમામે તમામ પ્રસંગો vadtal લક્ષ્મીનારાયણ દેવના ઓટલે ઉંબરે જો ઉજવતા હોય તે ગોધરાના સત્સંગીઓ છે. માટે તમને બધાને ખૂબ ખૂબ અમારા ધન્યવાદ છે. ભાઈ, vadtal સાથેનો તમારો એક અભિન્ન નાતો છે, એના કારણે તમારા માટે સહેજે સહેજે બધા સંતોને ભાવ થાય. અહીંયા ઘણા બધા સંતો આવ્યા છે. આવતીકાલે પૂર્ણાહુતિ છે, ઘણા બધા સંતો આવશે પણ. ત્યારે હું ભગવાનના ચરણમાં એ જ પ્રાર્થના કરું કે સત્સંગ દિન પ્રતિદિન ખૂબ વૃદ્ધિને પામતો જાય. પણ સત્સંગની સાથોસાથ એક બે વસ્તુ સાવધ રાખવી પણ બહુ જરૂરી છે. એક તો આપણો સત્સંગ પ્યોર રાખવો અને બીજું કે ક્યારેય એમાં વિક્ષેપ પડવા દેવો નહીં. ક્યારેક નાની મોટી બાબતોને લઈને, ક્યારેક નાના મોટા અહંકારને લઈને આપણામાં વિક્ષેપ પડતો હોય, પણ આપણે એક લક્ષ્ય રાખવું કે મારું અંતિમ લક્ષ્ય, મારું ફાઇનલ ડેસ્ટિનેશન જો કોઈ પણ હોય તે vadtal વિહારી હરિકૃષ્ણ મહારાજ કહેતા vadtaldham છે. આ વાત મેઇન વસ્તુ છે. તો હું ખાસ આપ સૌને ફરી વખત ભલામણ કરું છું. પહેલાં પૂર્વે મોટા બધા વડીલો હતા, આપણા ઘનશ્યામભાઈ હતા, રસિકભાઈ હતા, ઘણા બધા ભક્તો હતા. એ કાયમ કહેતા મોટા સંતોને, ચિંતા કરતા કે મારા અમારા જે નવયુવાનો છે બહુ વેગવંતા છે, એમને ખાસ એવી ભલામણ કરો કે આપણો સત્સંગ જાળવી રાખે કાયમ. તો એ વાત હું ફરી વખત દોહરાવું છું. એ મોટા સંતો મને કાયમ કહેતા અને મને ખબર છે બહુ ઉમંગ ઉત્સાહ હોય ત્યારે સ્વાભાવિક છે કે એમાં કંઈક થોડુંક 19-20 થાય, પણ મને એટલો વિશ્વાસ છે કે તમારો જે ઉત્સાહ અને ઉમંગ છે ને એ કાયમ જળવાઈ રહેશે એવી મને પૂરેપૂરી શ્રદ્ધા છે. એનું કારણ આ મોટા સંતો અહીંયા બેઠા છે.
તો વાલા ભક્તજનો, આ વર્ષ ભગવાન સ્વામિનારાયણે સર્વજીવના હિત માટે વડતાલમાં રહી અને જે શ્રી શિક્ષાપત્રી લખી અને એની સાથોસાથ આચાર્ય પદનું જે સ્થાપન કર્યું, આ બંને ઉત્સવોને મિક્સ કરીને આગામી કાર્તિકી સમયમાં ભવ્યાતિ ભવ્ય શ્રી શિક્ષાપત્રી લેખન અને આચાર્ય પદ સ્થાપન, આ એક ભવ્ય દ્વિશતાબ્દી મહોત્સવ ઉજવાશે. આપણે બધા ગયા વર્ષે જે કંઈ લક્ષ્મીનારાયણ દેવનો દ્વિશતાબ્દી મહોત્સવ ઉજવ્યો, એમાં ભાગ લીધો, એના ભાગીદાર બન્યા, એના સાક્ષી બન્યા, અને એના કારણે આખા વિશ્વમાં આપણો ઓરિજિનલ સંપ્રદાયની જે સુવાસ પ્રસરી છે, આપણી મૂળ ગાદીની જે સુવાસ પ્રસરી છે, એ જ પ્રસરાવવા માટે ફરી એક વખત મોટો ઉત્સવ વડતાલને આંગણે આવતો હોય તો ફરી વખત આપણે એવા જ ઉમંગ ઉત્સાહથી ભાગ લેવાનો છે, એવી મારી ખાસ ખાસ ભલામણ છે. એ પૂર્વે પણ કદાચ એકાદો પ્રસંગ ઉજવાશે તો પાછું વચન આપીએ છીએ કે ફરી એક વખત કારતક પહેલાં જો કાંઈક ગોઠવશો તો પાછા અમે અહીંયા આવશું. આમ તો સ્વામી બધા બહુ ઉત્સાહી છે. લગભગ અમેરિકા ખાતે અમે હોઈએ ત્યારે અમારો જન્મદિવસ હોય ને આ બધા ઉજવતા હોય છે. પછી આગ્રહ કરેલો, હું ત્યાંથી ફોન બે શબ્દો કહું છું. તો બસ ખૂબ ખૂબ વાલા ભક્તજનો, તમારો પ્રેમ, તમારો ઉત્સાહ, એનાથી અમે બહુ રાજી છીએ. ભગવાનના એ જ અમારી પ્રાર્થના છે. અને સ્વામીજીને બધા ખરેખર આપ સૌ માટે ખૂબ ચિંતા રાખતા હોય છે, એ આપનું બહુ મોટું ભાગ્ય છે. તો અંતમાં શ્રી હરિના ચરણમાં પ્રાર્થના, તમારી પર સર્વ પ્રકારે ભગવાનની કૃપા ઉતરે. વિદ્વાન શાસ્ત્રીજીના મુખેથી katha સાંભળો છો, ખૂબ એનો લાભ લેજો. પ્રસંગો બહુ મનનીય રીતે કહેતા હોય છે, બહુ મૃદુભાષી છે પાછા, એટલે જે કાંઈ પ્રસંગો વર્ણવે એનું વર્ણન કરજો. તો vadtal વિહારી હરિકૃષ્ણ મહારાજ, શ્રી લક્ષ્મીનારાયણ દેવ, શ્રી ગોપીનાથજી મહારાજ, શ્રી મદન મોહનજી મહારાજ, salangpur નિવાસી શ્રી કષ્ટભંજન દેવ દાદા હોય કે રાધારમણ દેવ હોય કે ભગવાન શ્રી હરિએ જે કાંઈ દિવ્ય ચરિત્રો કર્યા હોય, તમામે તમામના ચરણમાં અમારી પ્રાર્થના. ગોધરાનો સત્સંગ બીજના ચંદ્રમાની પેટે નિરંતર વૃદ્ધિને પામતો રહે એવી અમારી ભગવાનના ચરણમાં પ્રાર્થના. અસ્તુ. સૌને ભાવથી જય સ્વામિનારાયણ. અને જેટલા ભાઈ યજમાનો કદાચ કોઈ નાના મોટા રહી ગયા હોય નામ લેવાના, તો એ તો અમારા વેદાંત સ્વામી લઈ લેશે. પણ હું એક અમારો અનુભવ કહું તમને, કદાચ કોઈકનું નામ રહી ગયું હોય ને, આ વિજય સ્વામી બેઠા છે, આપણો hariprakash શાસ્ત્રી ખરા ને ધોલેરાવાળા, એ ઘણીવાર બધા બહુ નામ બોલે. તો એકવાર સભામાં, અરે હા કેમ શાસ્ત્રીજી તો રહી જ ગયા, લ્યો હાલો. એટલે આ શાસ્ત્રીજી તો ચિઠ્ઠી, એટલે આ કેમ થયું આવું? તમે આ બધું કયો, આ તમે સંહિતા વાંચો છો? એટલે કહેવો પડે, સંહિતા, ધર્માદો, સત્સંગ, katha વાર્તા હાચવવાના. વાહ શાસ્ત્રીજી વાહ, તમને અમારા સૌથી વધારે ધન્યવાદ છે. ઓહો, ગવૈયા સ્વામી બેઠા છે, જય સ્વામિનારાયણ. પાછા અમારા હેતવાળા છે પાછા એમ. શાસ્ત્રીજી ખૂબ ખૂબ આપને
રાજી રહેજો, પ્રસન્નો ભવ સર્વદા.
અરે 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 અરે, તો આ બધી વાતો છે, તો એ વાલા ભક્તો રાખજો. હું એ કહેવા માંગતો તો કદાચિત કોઈકનું નામ રહી ગયું હોય ને, એકવાર hariprakash શાસ્ત્રીજી બધાને બહુ નામ બોલતા હતા, તો સભામાં લગભગ 200-300 પુરુષ બેઠા હતા ને 100-150 નામ તો ભૂલી ચૂક્યા હતા. એટલે મેં કીધું શાસ્ત્રીજી કામ કરો, એવું બોલો કે સભામાં ઉપસ્થિત તમામ પુરુષ માત્ર મારા સિંહ હાર પહેરવા માટે આવી જાય. પછી મેં વાત કરી, મને કે મારાથી બોલવું પડે, આ બધા અમુક પ્રાંત હોય ને એમાં બોલવું પડે, ન બોલીએ ને તો પછી પાછળથી આપણને કહે કે તમે સ્વામી એમને તારવ્યા છો એમ. તો હું એવું માનું છું કદાચ શરત ચૂકથી નામ રહી ગયું હોય ને તો સમજવાનું કે અક્ષરાધિપતિ પુરુષોત્તમ નારાયણ તમારી પર વિશેષ રાજી છે. તો બસ એ રીતે ખાસ રહેજો. ભગવાન આપ સૌનું ખૂબ મંગળ કરે એવી પ્રાર્થના. અસ્તુ. જય સ્વામિનારાયણ.